બનાસકાંઠા થરાના ઉણ ગામના ઈસમની હત્યાનો ભેદ ઉકેલાયો. પોલીસ તપાસમાં મિત્રોએ જ મિત્રની હત્યા કરી હોવાનું બહાર આવ્યું. સહદેવજીના મિત્ર અર્જુનજીએ હત્યા કરી હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું. અર્જુનજી મૃતક સહદેવજીને ગામમાં કોઈ સ્ત્રી સાથે આડા સંબંધોની બાબતમાં હેરાન પરેશાન કરતો હતો. માનસિક હેરાનગતિને કારણે આરોપી અર્જુનજીએ ગામના તળાવના કિનારે લઈ જઈ હત્યા કરી નાખી. એલસીબી, એસઓજી અને સ્થાનિક પોલીસની ટીમે શંકાને આધારે ગુનાનો ભેદ ઉકેલ્યો. સામાન્ય બાબતમાં મિત્રએ મિત્રની હત્યા કરી દેતા આરોપીને જેલ ભોગવવાનો વારો.
Okay, rolling sir.
અ, તારીખ છવ્વીસ દસ બે હજાર પચીસના રોજ થરા પોલીસ સ્ટેશનના ઉણ ગામે એક ખૂનનો બનાવ બનેલ હતો, જેમાં સહદેવજી નામના ઈસમનું મૃત્યુ થયેલું હતું, ખૂન થયેલું હતું. જેની જાણ થતાં તાત્કાલિક પોલીસની ટીમો ઘટના સ્થળે પહોંચી ગયેલ અને આ બાબતનો પગરો મેળવવા માટે અલગ અલગ સ્થાનિક પોલીસ, એલસીબી વગેરેની ટીમો બનાવવામાં આવી અને એ તપાસ દરમિયાન ગણતરીના કલાકોમાં અર્જુનસિંહ નામનો ઉણ ગામનો અને આ મરણ જનારનો જ મિત્ર શકદાર તરીકે ખ્યાલ આવેલો, જેને લાવી અને પૂછપરછ કરતા અ, આ ગુનાનો ભેદ ઉકેલવામાં આવેલો હતો. અને ગુનાનું મુખ્ય કારણ એની પૂછપરછમાં જાણવા મળ્યું કે મરણ જનાર અને આરોપી બંને મિત્રો હતા અને મરણ જનાર એને અવારનવાર ગામમાં એક સ્ત્રી સાથે એનો સંબંધ છે એ બાબતોની વાતો કરતો હતો, માનસિક રીતે હેરાન પરેશાન કરતો હતો અને આખા ગામમાં આ વિશે બધાને કહેતો ફરતો હતો. જે વાતથી કંટાળી આરોપીએ ગામના તળાવના કિનારે એકલતાનો લાભ લઈ અને ધારિયાથી અ, આ ખૂનનો ગુનો આચરેલ હતો, જેને તાત્કાલિક ઝડપી અને કોર્ટ કસ્ટડીમાં મોકલી આપવામાં આવેલ છે.